આપણે બધાએ તાલીઓનો ગડગડાટ.
જે પુસ્તકનું લોન્ચિંગ કરવાનું આવ્યું છે, શું હેતુ હતો, શું ધ્યેય હતો આપનો?
આ પુસ્તક લોન્ચ થવાનું હતું ગુરુવારે, પરંતુ વરસાદના કારણે આ પુસ્તક, તમે બધા જાણો છો વડોદરામાં કેટલો વરસાદ આવ્યો, ફ્લડ આવ્યો, અને હું અહીંયા નથી રહેતી, હું બેંગ્લોરમાં રહું છું. તો અમે બધા બેંગ્લોરથી આ પુસ્તકનું વિમોચન કરવા અહીંયા હતા, પણ થયું નહીં અને કોઈ કારણસર આ પુસ્તકનું વિમોચન આજે થયું. આ પુસ્તક એક મેં સ્ત્રી પર લખ્યું છે. સ્ત્રીની એક કથા છે કે એના સંસારને કેવી રીતે સાચવે છે, એના સંબંધોને કેવી રીતે સાચવે છે. આ પુસ્તકમાં સંવેદના છે, લાગણી છે, પ્રેમ છે, વડીલોના આશીર્વાદ છે, ભગવાનની મેં એક સ્તુતિ લખી છે. મેં સમાજમાં કેવી રીતે જીવવું જોઈએ અને કેવી રીતે સારા પરિવારો છે એ દર્શાવવા માટે થઈને આ પુસ્તક લખ્યું છે.
નંદીનું પાત્ર જ કેમ મહત્વ તમે ગણ્યું?
મારી આસપાસ એટલી બધી સરસ સ્ત્રીઓ છે જે એટલું સરસ રીતે એમનું જીવન જીવે છે. ખરેખર કહું તો સ્ત્રીઓમાં એટલી બધી તાકાત છે, સ્ત્રીઓમાં એટલી બધી તાકાત છે કે એ તમારી બાજુમાં બેઠી હોય કોઈ શારીરિક, માનસિક કે આર્થિક તકલીફમાં પણ હોય ને તો તમને ખબર ના પડવા દે. એમનું હસતું મોઢું હંમેશા એવું હોય કે એ બધા જ મુશ્કેલીઓને સારી રીતે સામનો કરે. એ વિચાર કરીને મને એવો વિચાર આવ્યો કે મારે પહેલાં પહેલું પુસ્તક મારે કોઈ સ્ત્રી પર લખવું જોઈએ. આમે આપણા એમાં કહેવાય છે કે લેડીઝ ફર્સ્ટ, એટલે મેં લેડીઝથી શરૂઆત કરીને સ્ત્રી માટે પહેલાં પુસ્તક લખ્યું છે.
નંદી શિવજીનું વાહન, તમારું વાહન તમારા પતિ પરમેશ્વર ઉમંગભાઈ સાથે શું વાત કરશો, શું કહેશો, એમનો સપોર્ટ કેવો રહ્યો?
હમ ઉમંગનો ઘણો જ સપોર્ટ રહ્યો. હું તમને ખરેખર કહું તો આ પુસ્તક ખાલી મેં લખ્યું છે કારણ કે મારે બે બાળકો છે, એટલે હું બેંગ્લોરથી અહીંયા વિમોચન કરવા જ ખાલી આવી. આ બુકને કેવી રીતે છાપવી, કોની પાસે છપાવી, કયા સ્ટેજ પર એનું વિમોચન કરવું, કયા મહેમાનોને બોલાવવા, આ જલપાહાર તમે અલ્પાહાર જુઓ છો એ બધું જ મારા હસબન્ડે મેનેજ કર્યું છે. એમના સપોર્ટ વગર આ બુકનું વિમોચન પોસિબલ ના થાય.
પુસ્તક લખવામાં તમને કેટલો સમય લાગ્યો?
બે હજાર ચોવીસની જાન્યુઆરીની શરૂઆતમાં મેં આ પુસ્તકનું લખવાનું ચાલુ કર્યું, તો મને લગભગ છ મહિના જેવા થયા પુસ્તક લખતા. મને આ પુસ્તક લખવાનો ઘણો આનંદ આવ્યો અને મારું પહેલું પુસ્તક છે, મારો બહુ સારો અનુભવ છે.
સાસરિયા પક્ષ તરફથી તમને કેવો સપોર્ટ મળ્યો?
મારા સાસુ સસરા ઘણા જ ઘણા જ સારા છે. ભગવાનની મારા માથા પર દયા છે કે હું બહુ જ સંસ્કારી કુટુંબમાં મેં જન્મ લીધો છે ને સંસ્કારી કુટુંબમાં પાછી હું પરણીને ગઈ છું. મારા સાસુ સસરાએ મને ઘણો જ સાથ આપ્યો છે અને એમના મારા આ પુસ્તક વાંચીને સૌથી વધારે આનંદ મારા મા બાપને અને મારા સાસુ સસરાના મોઢા પર મેં જોયો છે.
એક પુસ્તક લખી આગળ કોઈ બીજી પુસ્તક લખવાની ઈચ્છા ખરી?
હું અત્યારના બીજી પુસ્તક લખી રહી છું અને હું તમને બધાને કહું, મારો હસબન્ડ બી બીજી પુસ્તક લખી રહ્યા છે. અમારું નેક્સ્ટ વિમોચન, અમે હવે સમજી ગયા કે અમે વેકેશનમાં જ વિમોચન કરીશું, જેથી કરીને અમને વધારે સમય મળે, વધારે અમે પ્રમોશન કરી શકીએ. એટલે અમે નેક્સ્ટ એપ્રિલ મેમાં અમારો ટાર્ગેટ છે. Let see.
આપનું પૂરું નામ?
મારું નામ અદિતિ ત્રિવેદી.